આજે આપણે આપણા ગુરુકુળમાં બધા જ ગુજરાતીઓનું ફેવરેટ અને ઘરે ઘરે બનતું ગોળ કેરીનું અથાણું બનાવવાના છીએ. આમ તો અથાણા બનાવવા ખૂબ જ ઇઝી છે, પણ ઘણા બધા લોકોને ઘણી નાની મોટી તકલીફ આવતી હોય છે કે જે અથાણાના ચીરિયા છે ને એ કડક જ રહે છે, કે રસો પ્રોપર નથી થતો, કે અથાણું થોડા સમય પછી કાળું પડી જાય છે અથવા તો થોડા સમયમાં એ ખરાબ થઈ જાય છે, કે અથાણામાં જોઈએ એવો ટેસ્ટ નથી આવતો. તો આ બધી જ પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં લાવીશું. દરેક નાની મોટી ટિપ્સ સાથે તમને આ અથાણાની રેસીપી આજે શેર કરવાની છું. તો અહીંયા મેં છે ને 3 જેટલી રાજાપુરી કેરી લીધી છે. ગ્રામમાં જોવા જઈએ તો આ 1200 ગ્રામ જેટલી કેરી છે, પણ અત્યારે હું છે ને તમને 1 કિલો કેરી હોય ને એનું પરફેક્ટ માપ બતાવવાની છું. તો 1 કિલો કેરીના ટુકડા જ આપણે લેશું, બાકીની થોડી કેરી હું સાઈડમાં નીકાળી લઈશ. તો સૌથી પહેલાં જ્યારે તમે કેરી લાવો ને એટલે એને 4થી 5 કલાક જેટલું તમારે છે ને પલાળીને મૂકી દેવાની, એટલે ઉપર જે દવા લાગેલી હોય અથવા જે ચિકાશનો ભાગ હોય ને બધો જ સરસ નીકળી જશે. અને પછી આપણે એને પ્રોપર લૂછી લેવાની છે અને પછી જ આપણે એના કટકા કરીશું. ઘણા લોકો તૈયાર ટુકડા પણ લાવતા હોય છે, તો તમારે એકવાર એને ધોઈને કોરા કરી લેવાના, પછી જ ઉપયોગમાં લેવાના છે. હવે આપણે આને છે ને મોટા મોટા ટુકડા કરવાના છે, એકદમ ઝીણા ઝીણા ટુકડા નહીં કરીએ, કારણ કે અથાશે ને પછી એ થોડા સંકોચાઈ જતા હોય છે, એટલે મોટા મોટા આપણે આના ટુકડા કરી લેવાના છે. ઘણા લોકો છાલ નીકાળીને પણ અથાણું બનાવતા હોય છે, તમે એ રીતે પણ કરી શકો છો. તો અહીંયા જો 1 કિલો કેરી હોય ને એની સામે આપણે 1 ચમચી ફૂલ ભરીને એમાં હળદર ઉમેરવાની છે અને 2 ચમચી ફૂલ ભરીને આપણે એમાં મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં 7થી 8 જેટલી ખારેકના ટુકડા કરી લીધા છે, એ આપણે આ જ સમયે ઉમેરવાના છે, એટલે એ સરસ અથાઈ જશે. હવે આ રીતે ઉછાળીને આપણે એને મિક્સ કરી લઈશું. અથાણા બનાવતી વખતે એ ધ્યાન રાખવાનું કે જેટલું બને ને એટલું આપણે એને હાથથી ઓછું ટચ કરવાનું છે અને જે ચમચો કે લઈએ ને એ પણ સરસ કોરો હોવો જોઈએ. તો હવે આપણે આને 2 દિવસ માટે અથાવા દેવાનું છે. 2 દિવસ માટે કેમ એ પણ હું તમને આગળ જણાવું. જો અહીંયા 1 દિવસ જેવું થયું છે અને ઘણા લોકો આ જ સમયે હવે સીધું આમાંથી અથાણું બનાવતા હોય છે, પણ આ હજુ પ્રોપર નથી અથાયા. જો તમે આ કેરીનો ચીરિયું જોશો ને તો અડધી છાલનો છે ને કલર પીળો છે અને બાકીનો બધો જ લીલો છે, એટલે હજુ આપણી છાલ પ્રોપર નથી અથાઈ. છાલ થોડી કડક હોય છે એટલે એને અથાતા વાર લાગે છે. હવે તમે આ સ્ટેજ ઉપર જો અથાણું બનાવશો ને તો શું પ્રોબ્લેમ થશે ખબર છે? ઘણા લોકો જે કહે છે ને કે અથાણાના જે ચીરિયા હોય ને કડક રહે છે, એ આટલા માટે જ રહે છે કે તમે છાલને પ્રોપર અથાવા જ નથી દીધી હોતી, એટલે જે આપણા ચીરિયા હોય ને એ કડક રહેતા હોય છે. અને આ રીતે જ્યારે પ્રોપર એ અથાઈ ના હોય ને એટલે અથાણું પણ ઘણીવાર બગડી જતું હોય છે. એ પણ એ અથાણું બગડવાનું એક કારણ હોય છે. એટલે આપણે આને હલાવીને ફરીથી બીજા દિવસ માટે મૂકી દઈશું અને ટાઈમ નહીં જોવાનો, 1 દિવસ 2 દિવસ ચેક શું કરવાનું છે આપણે કે જે છાલનો ભાગ છે ને એનો કલર પણ એકદમ સરસ પીળો થઈ ગયેલો હોવો જોઈએ, ત્યાં સુધી આપણે આને અથાવા દેવાનું છે.
અને એકવાર છે ને આ રીતે એને મૂકી નહીં રાખવાના, વચ્ચે વચ્ચે દિવસમાં તમારે એને 2થી 3 વખત હલાવવાના છે, જેથી બધા જ ટુકડા સરસ ઉપર નીચે થઈ જાય અને બધા જ ટુકડા પ્રોપર અથાઈ જાય. હલાયા વગર આપણે એને નથી રાખવાનું. તો અહીંયા જો બીજા દિવસે તમે જોઈ શકો છો કે મોટા ભાગના જે ટુકડા છે ને એની છાલ એકદમ જો પીળા કલરની થઈ ગઈ છે અને અત્યારે જ આપણા જે કેરીના ટુકડા છે ને એકદમ સોફ્ટ થઈ ગયા છે અત્યારથી જ. હવે એક મોટું કાણાવાળું વાસણ લઈને આપણે આ જે હળદર મીઠાવાળું પાણી છે ને એને બીજા એક વાસણમાં નીકાળી લઈશું અને આ ટુકડાને આ કાણાવાળા વાસણમાં આપણે 15થી 20 મિનિટ જેટલું આમ જ રહેવા દેવાના છે, જેથી બધું જ પાણી નીતરી જાય. અને આ જે હળદર મીઠાવાળું પાણી બચ્યું છે ને એને તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બીજી વાર જ્યારે તમે અથાણું બનાવો ને ત્યારે એમાં તમે આનો ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણે આને 15થી 20 મિનિટ જેટલું આ જ રીતે રહેવા દેવાનું છે. 15-20 મિનિટ પછી આ રીતે મેં એક કપડું પાથરી લીધું છે, એના ઉપર આ રીતે ચીરિયાને આપણે સરસ ફેલાવી દેવાના છે અને આપણે છાંયડામાં જ સુકવવાના છે 3થી 4 કલાક માટે. ઘણીવાર તડકામાં સુકાવો ને તો આપણા જે ચીરિયા છે ને એકદમ ચવળ થઈ જતા હોય છે. તો હવે આપણે છે ને અથાણાનો મસાલો બનાવવાનો છે. અથાણાનો જે મેન ટેસ્ટ હોય છે ને મસાલાથી જ હોય છે. મસાલો જે ટેસ્ટી હશે ને એટલું અથાણું સરસ ખાવામાં ટેસ્ટી લાગશે. અને જે ગોળ કેરીનું અથાણું હોય ને એ ખૂબ જ ઓછા તેલમાં બનતું હોય છે. તો અહીંયા મેં એક કઢાઈ લીધી છે અને એમાં આપણે 80 ગ્રામ જેટલું અત્યારે મેં સિંગ તેલ લીધું છે. ગોળ કેરીનું જો અથાણું હોય ને એ સિંગ તેલમાં જ વધારે ટેસ્ટી લાગે છે. અને આપણે આ તેલને છે ને એકદમ સરસ ધુમાડા નીકળી જાય ને એટલું ગરમ થવા દેવાનું છે. તો જો અહીંયા આપણું તેલ ધુમાડા નીકળે ને એવું ગરમ થઈ ગયું છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે તેલને છે ને એકદમ ઠંડુ નથી થવા દેવાનું, ફક્ત નવસેકું થવા દેશું. તો જ્યાં સુધી આપણું તેલ નવશેકું થાય ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. એના માટે અહીંયા મેં એક કથરોટ લીધી છે અને અહીંયા મેં છે ને 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે અને મેં તડકે તપવી દીધા હતા, જેથી મોઇશ્ચરનો ભાગ ઉડી જાય. તમારે આને ડ્રાય રોસ્ટ કરવા હોય તો તમે આને ડ્રાય રોસ્ટ પણ કરી શકો છો. અને જેટલા આપણે રાઈના કુરિયા લીધા હોય ને એના કરતાં અડધા પ્રમાણમાં આપણે મેથીના કુરિયા લેવાના છે. તો વાટકીથી માપીએ ને તો પોણી વાટકી જેટલા મેં રાઈના કુરિયા લીધા હતા, તો અડધી વાટકી જેટલા અત્યારે હું મેથીના કુરિયા લઈ રહી છું. આ બધું જ મેં ડ્રાય રોસ્ટ કરીને લીધું છે. જેટલા મેથીના કુરિયા હોય ને એના કરતાં અડધા આપણે ધાણાના કુરિયા ઉમેરવાના છે. ઘણા લોકો ધાણાના કુરિયા વધારે ઉમેરતા હોય છે ગોળ કેરીના અથાણામાં, તો ધાણાના કુરિયા જો વધારે હશે ને તો પણ અથાણું કાળું પડી જાય છે. 2 ચમચી જેટલી એમાં અધકચરેલી વરિયાળી ઉમેરી દઈશું. 1 ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરવાની છે અને 1 ચમચી ફૂલ ભરીને આપણે એમાં હિંગ ઉમેરીશું. હિંગ આ રીતે છે ને વચ્ચે મૂકવાની અને પછી આપણું તેલ જો અહીંયા થોડું નવશેકું થઈ ગયું છે, એકદમ ઠંડુ નથી થયું પણ એકદમ ગરમ ગરમ પણ નથી, એ આપણે આ રીતે હિંગ ઉપર જ ઉમેરી દેવાનું છે. 20 જેટલા એમાં મરિયા ઉમેરી લઈશું, 2 જેટલા તજના ટુકડા અને તરત જ આપણે આ મસાલાને ઢાંકી દેવાનો છે.
5-1 મિનિટ પછી આપણે એને સરસ મિક્સ કરી લઈશું. અત્યારે છે ને આપણો મસાલો ગરમ ગરમ છે, તો મસાલો ગરમ હોય ને ત્યારે એમાં લાલ મરચું બિલકુલ પણ નથી ઉમેરવાનું. એકદમ ઠંડુ થાય ને પછી જ આપણે એમાં લાલ મરચું ભેળવવાનું છે. ઘણી વખત અથાણાનો કલર બદલાઈ જાય ને એનું કારણ એ પણ હોય છે કે તમે ગરમ ગરમ મસાલામાં જ લાલ મરચું ઉમેરી દો છો. હવે અહીંયા મેં એક વઘાર્યું લીધું છે, એમાં આપણે 1.5 ચમચી જેટલું અથવા તો વજનમાં કહું ને તો 10 ગ્રામ જેટલું આપણે મીઠું લેવાનું છે. જે ગોળ કેરીનું અથાણું હોય ને એમાં મીઠું ખૂબ જ ઓછા પ્રમાણમાં પડતું હોય છે, ફક્ત આપણે ગળપણનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે જ મીઠું ઉમેરવાનું હોય છે. એને આ રીતે સરસ શેકી લેવાનું છે. આ રીતે હાથથી તમે ચેક કરશો ને તો જે મીઠું હોય ને હાથમાં નહીં ચોટે, એનો મતલબ એ સરસ શેકાઈ ગયું કહેવાય. આ રીતે જો તમે નાની નાની ટિપ્સ ફોલો કરશો ને તો તમારું અથાણું 1 વર્ષ નહીં પણ 2 વર્ષ પણ એવું ને એવું જ રહેશે, બિલકુલ પણ ખરાબ નહીં થાય. સરસ રીતે શેકાઈ ગયેલા મીઠાને આપણે મસાલામાં ઉમેરી દઈશું અને બધું બરાબર એકવાર મિક્સ કરી લઈએ. હવે અહીંયા મેં છે ને 50 ગ્રામ જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે, એ ઉમેરવાનો છે. અને એની સામે આપણે 50 ગ્રામ જેટલું જ જે દેશી લાલ મરચું આવે ને અત્યારે હું એ લઈ રહી છું. અહીંયા ગામડે મને રેશમ પટ્ટી મરચું નથી મળ્યું, જો તમને મળતું હોય ને તો તમે આ દેશી મરચાંની જગ્યાએ 50 ગ્રામ જેટલું રેશમ પટ્ટી મરચું લેશો ને એ પણ થોડું દરદરું પીસેલું, તો જે અથાણાનો મસાલો હોય છે ને એ ખૂબ જ સરસ એના લીધે લાગે છે. અડધી ચમચી જેટલો આપણે એમાં સૂંઠ પાવડર ઉમેરી દઈશું. આ જ આપણી એક સિક્રેટ વસ્તુ છે, એકવાર નાખીને ટ્રાય કરજો. સૂંઠ પાવડર ખૂબ જ સરસ ટેસ્ટનો અથાણાનો મસાલો બને છે. અને હવે આપણે બધું જ એકવાર સરસ મિક્સ કરી લઈએ. અહીંયા છે ને ફક્ત કશ્મીરી લાલ મરચું લઈને પણ અથાણાનો મસાલો નહીં બનાવવાનો, કારણ કે શરૂઆતમાં તો સરસ લાલ ચટક કલર રાખશે, પણ જો ફક્ત કશ્મીરી લાલ મરચું જ લીધું હશે ને તો થોડા સમય પછી અથાણું આપણું કાળું પડી જશે. અને આ રીતે હાથથી સરસ મસળીને આપણે અથાણાના મસાલાને મિક્સ કરી લેવાનો છે. જે બહાર અથાણાના મસાલા મળતા હોય છે એમાં પ્રિઝર્વેટિવ્સ, પછી એના ટેસ્ટ વધારવા અમુક કેમિકલ્સ અને કલર પણ ઉમેરાતા હોય છે, એટલે બહારથી લાવવાની જગ્યાએ આ રીતે ઘરે જ અથાણાનો મસાલો બનાવજો, એકદમ આસાનીથી બની જાય છે. અને આને તમે બનાવીને 12 મહિના જેટલું સ્ટોર પણ કરી શકો છો. તો જો હું મસાલાને ઓસરીમાં જ અજવાળામાં લઈને આવી ગઈ છું, કારણ કે રસોડામાં થોડું જે અંધારું છે એના લીધે તમને મસાલાના પ્રોપર કલર નહીં દેખાય. અને અહીંયા જો આપણા કેરીના ટુકડા પણ સરસ સુકાઈ ગયા હતા 3-4 કલાક પછી, તો હું એમાં આ મસાલો ભેળવી દઈશ. બધું જ ઉપર નીચે કરીને એકવાર સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે 1 કિલો કેરી લીધી, તેમાંથી થોડા ગોટલાને એવું નીકળી ગયું એટલે કેરી થોડી ઓછી થઈ ગઈ હોય 200-300 ગ્રામ જેટલી. તો 1 કિલો કેરી તમે વજનથી લીધી હોય ને તો એની સામે તમારે 1 કિલો જેટલો જ ગોળ લેવાનો છે.
અથાણા બનાવતા હોય ને ત્યારે કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરશો ને તો અથાણાનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે. અને આને એકદમ ઝીણો ઝીણો કરી લેવાનો, જેથી ફટાફટથી એ ઓગળી જાય. મોટા મોટા ટુકડા હશે ને તો અથાણું બનતા વાર લાગશે. હવે અત્યારે તો મેં ફક્ત 1 કિલો જેટલો ગોળ લઈને જ અથાણું બનાવ્યું છે. તમારે જો થોડા પ્રમાણમાં ખાંડ લેવી હોય ને તો 800 ગ્રામ જેટલો ગોળ અને 200 ગ્રામ જેટલી તમે અહીંયા ખાંડ લઈ શકો છો. ખાંડ લેશો ને તો શું થશે, અથાણાનો રસો વધારે સરસ પાતળો બનશે. પણ ખાંડ જો તમે નાખતા હોય ને તો એને સીધી જ નથી નાખવાની, થોડી અધકચરી એને વાટીને નાખજો, જેથી એ સરસ ઓગળી જાય ને તો આખી ખાંડ ઘણીવાર નથી ઓગળતી હોતી. તો હવે આપણે આને ઢાંકીને મૂકી દઈએ અને બીજા દિવસે કેવું આપણું અથાણું દેખાય છે ને એ હું તમને બતાવું. તો જો અહીંયા અથાણું બનાવે આપણને લગભગ 15થી 16 કલાક જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે ગોળ સરસ ઓગળી ગયો છે. એકદમ આપણું લાલ ચટક અથાણું અત્યારે દેખાય છે, પણ હજુ આ રેડી નથી થયું. આ અથાણું બનતા લગભગ 3 દિવસ જેટલો સમય થતો હોય છે. તો હવે હું છે ને સીધું તમને ત્રીજા દિવસે ફાઇનલ આપણું અથાણું કેવું દેખાય છે ને એ બતાવીશ. જો કેટલો સરસ અત્યારે એનો રસો થયો છે. તો જો અહીંયા ત્રીજો દિવસ થયો છે અને આપણું અથાણું બનીને રેડી થઈ ગયું છે. હજુ જે ચીરિયા છે ને એને સોફ્ટ થતાં હજુ થોડા દિવસ થશે, પણ 3 દિવસ રાખીને તમે એને બોટલમાં ભરી લેશો ને એટલે ધીરે ધીરે એ થઈ જશે 3-4 દિવસમાં હજુ. અને તમે જોઈ શકો છો કે અથાણાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને રસો પણ એકદમ સરસ પાતળો બન્યો છે. તો કેવી લાગી આજની આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.